મને કોઈ સહાય આપ્યું જ નથી ભાઈ, તો મારે હવે શું કરું?
100 કરોડથી વધુની કમાણી કરી એ ફિલ્મનું પડદા પાછળનું એક સત્ય આ પણ છે.
એ લોકો જોવાય ન આવ્યા. 100 કરોડ કમાણો તો અમને પૂછવાય ન આવ્યા. તો ઉતારું તો માસી માસી કરતા હતા. હવે કોઈ આમું ન જોવે ભાઈ, કે થોડોક સીન જ લેવો. અમને એમ કે થોડોક 2 જ કલાક આવી ગયા અને બદલે 15 દી કાઢ્યા.
હકીકત જાણવા અમે જૂનાગઢના ઉપરકોટ વિસ્તારમાં આવેલા ફુલિયા મંદિર પાસેની વાણંદની ડેલીએ પહોંચ્યા.
આ હાલ દિવ્ય ભાસ્કર છે તે લાલો ફિલ્મનું જ્યાં શૂટિંગ થયું હતું તે ઘરે પહોંચી હતી. પરિવારજનો પણ અહીંયા હાજરમાં છે અને આ ડેલી છે તે વાણંદની ડેલી કહેવાતી હતી, પરંતુ હવે આ ડેલી લાલાની ડેલી કહેવાય છે.
જૂના પુરાણા અને જર્જરિત આ ઘરમાં ફિલ્મના ઘણા ઇમોશનલ સીન શૂટ થયા છે.
અહીંયા કંકુ પગલા કરાવ્યા, બધું અહીંયા જ.
અહીંયા રસોડામાં જગ્યા.
આ જ જગ્યા. અહીંયા રોટલી બાયરી. આ 15 દી આમાં જ ઉતાર.
આ એની માસી એને થપ્પડ મારી હતી.
અહીંયા જ બધું.
ફોટો
હા, એ અહીંથી.
અહીંયા કાનાનો કાનાનો ફોટો પડી ગયો.
કાનાનો ફોટો ને
ઢળતી ઉંમર.